નમસ્કાર મિત્રો, લોકતાંત્રિક પરંપરામાં અને ભારતના સંવિધાનિક વ્યવસ્થામાં જે રીતે જુદા જુદા બોડી માટે વિધાનસભા હોય, પછી જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, એના માટે પ્રતિનિધિ ચૂંટવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અને એ પ્રતિનિધિને કોણ ચૂંટે છે? એ વિસ્તારના લોકો ચૂંટીને મોકલે છે. એ પ્રતિનિધિની જવાબદારી શું હોય કે વિસ્તારના લોકોના જે પ્રોબ્લેમ્સ હોય, એની સમસ્યાઓ હોય, એની જે માંગણીઓ હોય, એને નળતી વસ્તુઓ, એને કનગળત હોય, એ બધી વસ્તુઓ પર ધ્યાન આપીને એનું સોલ્યુશન આપે. પછી શિક્ષણ હોય, સ્વાસ્થ્ય હોય, સુરક્ષા હોય, દરેક મુદ્દા પર એને લોકોની વાત સાંભળવી જોઈએ અને લોકોને હેલ્પ કરવી જોઈએ. પણ પાછલા ઘણા સમયથી એક વસ્તુ જોવામાં મળે છે જે બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે, એક વાત મને સમજણ નથી પડતી કેમ આવું થઈ રહ્યું છે કે આજની તારીખમાં આપણે ત્યાં ગટર લાઈન બગડેલી હોય, પાણી ના આવતો હોય, આપણે કોક આપણા ખેતરોમાંથી પાઇપલાઇન જાતી હોય, આપણા વિસ્તારમાં કોઈ પણ ટાઈપની ટ્રાન્સમિશન લાઈન જતી હોય આપણા ખેતરોમાંથી, આપણા પુલ તૂટ્યા હોય, આપણે હોસ મા કાર્ડ કામ ના કરતો હોય, આપણે હોસ્પિટલ ના હોય, આપણે સ્ટાફ ત્યાં ન હોય, એવા બધા કેસમાં તલાટી ન તો આપણે શું કરીએ છીએ? મામલતદારને એપ્લિકેશન આપીને આવીએ. અરે મામલતદાર શું કરશે આનામાં? આપણે આપણો હક અને આપણી જે માંગણી છે, આજ મારા મારો હું જ્યાં મતદાર છું એનો ધારાસભ્ય મારો જનપ્રતિનિધિ છે, કોઈ કોઈ પણ પક્ષનો હોય, એ જનપ્રતિનિધિની જવાબદારી છે કે મારી સમસ્યાનું નિરાકરણ કરે. સરકારી અધિકારી તો ચિઠ્ઠીના ચાકર છે. આપણે મારા મત પ્રમાણે આપણી માંગણી આવે, કોઈ પણ માંગણી માટે આપણે ક્યારે પણ સરકારી અધિકારી, સરકારી ઓફિસમાં કલેક્ટર, મામલતદાર, પ્રાંત ના જવું જોઈએ, પોલીસ સ્ટેશન પર જવાની જરૂર નથી. આ જવાબદારી આપણા જનપ્રતિનિધિ, ધારાસભ્ય હોય, સાંસદ હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સભ્ય હોય, એની જવાબદારી છે. આપણા વિસ્તાર લાગુ પડતો, જ્યાં કોઈ આવું ઘટના બની લાગુ પડતો હોય, એને પકડીને એને લઈ જાવ આપણે, ચાલ ભાઈ તો મારો સોલ્યુશન લાવ, તને મત એના માટે આપ્યો તું અમારા કામ કરે, એને કે તું આને ખાલી રિબિન કાપવા આવે. અમે રિબિન કાપવા માણસો નથી જોતા, અમને તમારા કામ કરે એવા લોકો જોઈએ છે. અને તમને ચૂંટ્યા છે તો તમારી જવાબદારી છે કે અમારી સમસ્યાઓ છે એનું તમે સોલ્યુશન લાવો. હમણાં આપણા ખેડૂતોએ મુન્દ્રા તાલુકામાં બહુ જ સારી મહેનત કરી, બહુ જ સારું આયોજન કર્યું, બહુ સારો ટ્રેક્ટર રેલી કાઢી, મામલતદાર પ્રાંતમાં આવેદન આપીને આવ્યા. પણ ત્યાં ધારાસભ્ય સાંસદ કેમ હાજર હતા આવેદનમાં આપણા જોડે? આપણે એને મત આપ્યા છે, એ આપણા જનપ્રતિનિધિ છે, લોકતાંત્રિક વ્યવસ્થાની જવાબદારી છે કે આપણા સમસ્યાનું સમાધાન કરે. એ કેમ નથી આવતા આપણા જોડે?
મારી માંગણી બધા આવા આંદોલનકારીઓને એના છે કે આપણે આવી માંગણીઓ કોઈ પણ સરકારી અધિકારી પાસે ના લઈ જઈએ, આપણા ચૂંટાયેલા પ્રતિનિધિ સુધી જઈએ અને એનાથી હક માંગીએ, આપણો આપણો જવાબ માંગીએ એમનાથી. એમનો કામ એટલે ચૂંટવામાં આવ્યા છે કે લોકોના કામ કરે. આ તમે તમારા તમારા ધારાસભ્ય શું કામ ચૂંટાય છે? તમારા વિસ્તારના કામો કરવા માટે. પણ ધારાસભ્ય તો તમારે દિલ્હી મુંબઈ ફરતો હોય, એને અહીંયા વિકાસના કામ કરતો મુંબઈમાં જઈને પ્રસંગોમાં માળાઓ પહેરતો હોય. એની જવાબદારી આપણા વિસ્તારમાં કામ કરવાની, આપણા લોકોના કામ કરવાની છે, આપણી સમસ્યાનું નિરાકરણ કરવાનું છે. આપણે એનાથી માંગણી કરવાની જરૂર છે, એની જવાબદારી આપણે કામ. સાંસદ છે આપણો, આપણે ત્યાં મોટી ટ્રાન્સમિશન લાઈનો જાય છે, પાઇપ લાઈનો જાય છે, ખેડૂતોને નુકસાન થાય છે, જ્યાં ત્યાં કબજા કરી લે છે, ગોચરની સમસ્યાઓ છે, ખોટા ખાણ ખણીના ખોટા ચોરી ધંધા ચાલે છે, તો સાંસદ ધારાસભ્યની જવાબદારીમાં આવે છે. આપણે શું મામલતદાર, કલેક્ટર, ખાણ ખણીજ વિભાગ આવેદન આપવા જઈએ? મારી હાંજોડી બધાને વિનંતી કે આપણી કોશિશ એ હોવી જોઈએ કે આપણે જનપ્રતિનિધિ આપણો પ્રોબ્લેમનો સોલ્યુશન લે, આપણા સમસ્યાનું નિરાકરણ કરે. જય હિન્દ.